નમસ્કાર મિત્રો, આપણું ગૌરવ આપણા ગોપાલકો, ગોપાલક સમાજની એવી જગ્યાઓ જે સંત પરંપરાને અને ઋષિ પરંપરાને ઉજાગર કરે છે. આજે બનાસકાંઠાના લોટોલ ગામમાં છે, જ્યાં માણેકનાથની ભવ્ય, અતિભવ્ય અને પૌરાણિક જગ્યા આવેલી છે. આ જગ્યાના મહંત શ્રવણ ભારતી બાપુ આપણી વચ્ચે ઉપસ્થિત છે, ત્યારે આ જગ્યાના ઇતિહાસ વિશે પણ આપણે જાણવું છે. આ જગ્યાની સત્પ્રવૃત્તિઓ કેવા પ્રકારની થાય છે એ પણ આપણે જોવું છે. તો બાપુ, આ જગ્યાના ઇતિહાસ વિશે આપ વાત કરશો.
આ જગ્યા છે પૌરાણિક ઐતિહાસિક જગ્યા છે, જે ahmedabad મોણક ચોક છે એમને સાથે સંકળાયેલી છે.
જી
ત્યાં જ્યારે અહેમદ બાદશાહે ત્યાં કોટ ચણતર કરતા હતા ત્યારે માણેકનાથજી મહારાજની ત્યાં ધૂણી હતી અને બાપજી દિવસના ગુદડી સીલે અને સાંજે દિવસે એ લોકો કોટ ચણતર કરે, પછી ગુદડી નથી દોરો ખેંચી લે એટલે સાંજે કોટ ભોય પડી જાય. પછી એને પછી હેમંત બાદશાહે તપાસ કરી કે આ કોણ પાડે છે કોટ. ત્યારે એમને સુફી સંતોને બધાને ભેગા કરીને એમને પૂછવામાં આવ્યો. ત્યારે માણેકનાથજી કીધું હું પાડું છું. કે શું કારણ? કે મારી જે જગ્યા છે એ તમારા અંદરના ભાગમાં આવે છે. પછી એમને કહ્યું કે ભાઈ આ અમારો કોટ ચણતર કરવા દો, તમે જે કહો અમે કરવા તૈયાર છીએ. પછી એમને કહ્યું મારા ગુરુ ગોરખનાથ જે છે એમનો એમનું આહવાન કરું એ પ્રગટ થાય ને મને એમની પ્રેરણાથી આદેશ મળે તો પછી હું આગળ તમારે જવાબ આપીશ. પછી એમને માણેકનાથજી મહારાજે ને ગોરખનાથજી કીધું કે ભાઈ આ ભવિષ્યમાં સિટીનો વિકાસ થશે એટલે તમે એકાંતમાં જતા રહો. પછી માણેકનાથજી બાપજી એવું કેવું થાય છે, એક જારી મગાવી, જારી અંદર પ્રવેશ કર્યો ને એમને કહ્યું કે આ મારી સમાધિ તરીકે પૂજ્ય. સીધા અહીંથી આ ડુંગર અંદર નીકળ્યા ગુફા, ત્યાં એક રાક્ષસ રહેતો હતો, એ માનવ ભક્ષી રાક્ષસ હતો, તે માનવનું ભક્ષણ કરતો હતો.
જી
તો એને હિંગળાજમાં કુલદેવી થયા છે એમનું આહવાન કરીને એમ બાળીને ભસ્મ કર્યો. એમ માણેકનાથજી મહારાજે રાજસ્થાનના હતા ને માલ ચરાવતા હતા અને ગોરખનાથજી મહારાજે ત્યાંથી પસાર થયા એટલે એમને કીધું મારે સંન્યાસ લેવું છે. તો ગોરખનાથજી કીધું હું આવું ત્યાં સુધી ભાઈ તો અહીં ઊભો રહે. એ આયા ત્યાં સુધી ત્યાં ઊભા રહ્યા. પછી એમના સંપ્રદાય ઉપદેશ આપીને એમને ગુજરાત મોકલી આપે.
જી મિત્રો, હિંગળાજ મારું મંદિર પણ અહીંયા છે અને આ જગ્યા ધીમે ધીમે વિકાસની દિશા પકડી રહી છે. ત્યારે ઋષિ પરંપરા અને સંત પરંપરાને ઉજાગર કરતા ખૂબ સરસ જગ્યાનો વિકાસ પણ થયો છે. ત્યારે બાપુ, આ જગ્યાની અન્ય કોઈ સત્પ્રવૃત્તિ થતી હોય એવી?
સત્પ્રવૃત્તિમાં પણ ગૌશાળા છે પછી દર પૂનમનો રસોડો હોય છે, બીજું ચાલુ જ હોય છે.
જી.
અને અમારે ઘણી વખત વર્ષમાં એકાદ વખત ગરીબ આજુબાજુ રહેતા એમની કીટ વિતરણ વગેરે એવું કરીએ છીએ.
મિત્રો, અન્ન ક્ષેત્ર ચાલે છે, ખૂબ સારી ગૌશાળા છે. સાથે સાથે અહીંયા માણેકનાથની બાધા માટે, એટલે કે લોટ જે કહેવાય છે અહીંની સ્થાનિક ભાષામાં, એ બાધા માટે એટલે કે લાડુ અને એની પ્રસાદી રૂપે માણેકનાથને બાધા કરવામાં આવે છે. ત્યારે બાપુ, એકવીસમી સદી છે, સંતે સમાજ માંજવાનું કામ કરવાનું છે અને સંત શિક્ષણના હિમાયતી હોય એવો તો અમારો એક ઉદ્દેશ સાથે જ અમે ચાલીએ છીએ. તો ભવિષ્યમાં શિક્ષણલક્ષી આપના દ્વારા કોઈ કાર્યો થયા થવાના હોય, આ જગ્યા દ્વારા થવાના હોય એવું?
ભાઈ, Maneknath જ્યારે ઈચ્છા થશે એમ થશે. અમારે એક જગ્યા રાખેલી પડી છે.
બરોબર, હાલ જગ્યા રાખી છે અને ભવિષ્યમાં આયોજન છે, એટલે એવી પ્રાર્થના પણ છે કે ખૂબ ઝડપથી Maneknath આ જગ્યાને શિક્ષણના ધામ તરીકે પણ અને સંત પરંપરા તરીકે પણ વધુ વિકસિત કરે. બાપુ, આપ સંત છો અને સંત સમાજ ઉપર હંમેશા આશીર્વચન હોય જ, તો અમારા લાખો લોકો જે જુએ છે એમને કોઈ પ્રેરણા, એ કોઈ સંદેશ?
શુભ સંદેશ ભાઈ, હંમેશા આનંદમાં રહેવું. હારી થાય તો સારું કરવું, તો કોઈને લડવું ના, સૌથી મોટી પ્રવૃત્તિ છે.
સચ્ચી ભક્તિ કી કસોટી હે ચંદન, ભાવના ભગવાન બના દેતી હૈ. આવી ઉચ્ચ ભાવનાને વધાવીએ છે. આ તેજસ્વી જગ્યાને એક ડોક્યુમેન્ટરી પણ આપણે તૈયાર કરવાના છે. તો બાપુ સાથેને આ વાર્તાલાપને એ પૂર્ણ કરીએ છીએ. jay maneknath.
સદકાર્ય.